સૌપ્રથમ હું જાહેર જનતાને એ વિનંતી કરીશ કે જે PGVCLના રેગ્યુલર બિલો આપને ત્યાં પહોંચાડવામાં આવે છે એનું સમયસર આપ ભરણું કરી દો. જે એક મહિનાના બિલો છે એમને પણ એક મહિનો વત્તા બીજા 10 દિવસ પ્લસ બીજા 15 દિવસની નોટિસ બિલમાં જ આપવામાં આવે છે. અને 2 મહિનાના બિલમાં પણ આ જ રીતે છે, 2 મહિના વત્તા 10 દિવસ વત્તા બીજા 15 દિવસ. આપની પાસે પૂરતો સમય હોય છે, વીજળી વપરાશ કર્યા પછી આપને બિલ આપવામાં આવે છે. તો ડિસ્કનેક્શનમાંથી બચી શકાય એ માટે જાહેર જનતાને, ઇન્ડસ્ટ્રીઝને, કોમર્શિયલ્સને બધાને મારી નમ્ર અરજ છે કે રેગ્યુલર આપ આપના બિલો ભરપાઈ કરો. હવે જે લાંબા સમયથી પૂર્વ અને પશ્ચિમ કચ્છમાં બિલો નથી ભરાયા એના માટે સંયુક્ત ઓપરેશન અમે એક અંજાર ખાતે હાથ ધરેલું અને આજે અંજારની ટીમો અને ભુજની ટીમો એમ પૂર્વ અને પશ્ચિમ કચ્છ ભેગા થઈ અને ભુજ ખાતે અમે કુલ 145 ટીમનું આજે આયોજન કરેલું છે અને જેમાં 400થી વધારે અધિકારીઓ, કર્મચારીઓ, ઉચ્ચ અધિકારીઓ એ બધા ડિસ્કનેક્શનના કાર્યોમાં જોડાયેલા છે અને જેમાં અમે 2520 જેટલા મેમો ડિસ્કનેક્શનના આપવામાં આવેલા છે, જેમાં આશરે 3.87 કરોડ રૂપિયા પુટઅપ કરેલા છે. તો આ ભગીરથ કાર્ય અમારે હાથ ઉપર આજે ધરવામાં આવે. અત્યાર સુધી કોઈ મુશ્કેલી પેદા નથી થઈ અને લોકોનો પણ સાથ અને સહકાર સારો મળ્યો છે. લોકોએ જો ઓનલાઈન પેમેન્ટ કરી દીધું હોય આગલા દિવસે તો અમે એમને ત્યાં કપાત કરતા પણ નથી. અને અમારી પાસે બીજા ઘણા બધા માધ્યમો છે કે જેમાં ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ, પછી આપણે ગૂગલ પે કે બીજા કોઈ પણ જાતના યુપીઆઈ એપ્લિકેશન્સ છે, ઓટોપે, પછી બિલની અંદર પણ તમે ઓટોપે મૂકી શકો છો બેંકની તમારી બિલિંગ તરીકે બેંકની એપ્લિકેશનમાં એડ કરીને, તો ઓફિસે પણ ધક્કો ન ખાવો પડે, આપને બિલ પણ ઘર સુધી કે કારખાના સુધી પહોંચાડવામાં આવે છે અને બિલનું પેમેન્ટ પણ ઓનલાઈન તમે કરી શકો છો. તો આ રીતે કરવા માટે મારી નમ્ર અરજ છે.